જય દ્વારકાધીશ મિત્રો, તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી અમે આવી ગયા છીએ એક નવા વિડીયો સાથે. તો
વિડીયોની શરૂઆત કરી છે આપણે સાંજના સાડા સાત વાગે,
હા, અને આજ એક દિવસમાં બે બે બ્લોગ, એક ડોલીના નવિયાનો ઓલો ટુ મંથનો વિડીયો કર્યો ઈ, અને આ બીજો અલગથી, કેમ કે સાંજનો હા બહુ લોંગ થઈ જાય એટલે તો પાર્ટ ટુમાં કરી શકાય, પણ પાર્ટ ટુ નહીં, આપણે અલગથી જ વિડીયો બનાવી નાખી.
બે મંથ કેમ કે ઓલો વિડીયો લોંગ ના થઈ જાય.
તો અત્યારે જો આપણે બનાવવાની છે પાણીપુરી, તો બટેકા છોલાય છે અને ડુંગળી એ લઈ લીધી છે અને ચણા બફાય છે.
હા, અવાજ આવે છે.
અને હા, અને પાણી આપણે શું કહેવાય રેડીમેડ લેવાનું થશે અને પૂરી પણ. તો એ જો હમણાં યાસિક જાય એટલે લઈ આવશે. અને ત્યાં તો આપણે આ ત્રણ વસ્તુ કરવાની હોય, જેમાં હોય પાણીપુરીમાં બટેકા, ડુંગળી અને ચણા, એ ત્રણ ત્રણ વસ્તુ થઈ જાય. અને સાથે સાથે કોઈને સિંગ પણ નાખવા હોય તો નાખી શકાય, એટલે કે બી માંડવીના, અને સેવ હોય એ બધું કરી શકાય, પણ એ ભેલપુરીમાં વધારે હોય, આમાં તો સેવ ના હોય તો ચાલે.
હમ તો તો થોડુંક દહીં લેતો આવીશ એટલે થઈ જાય
દહીંપુરી હા, ના આમ ના મજા આવે, ભેલપુરી કરીને તો મજા આવે, પણ અત્યારે આપણે પાણીપુરી જ ખાલી કરવાની છે, તો એટલા માટે ઈ.
એવું છે. અને બીજું કે આજથી વાતાવરણ સાંજને જો આમ બદલી ગયું છે, કેસરી થઈ ગયું છે, સંધ્યા પેલી આમ મસ્ત એવું થઈ ગયું છે.
હમ કેસરી સંધ્યા ખુલી કહેવાય.
પણ એક બીજી પણ એક આંબાલાલ પટેલે આગાહી દીધી.
શું
શું? બાવીસ નહીં ચોવીસથી અઠ્યાવીસ તારીખ સુધી ગુજરાત પર ખતરો.
હે મા માતાજી, શું ખતરો છે?
<laughs>
વાવાઝોડું આવે ને
વાવાઝોડાની આગાહી દીધી છે અંબાલાલ પટેલે.
એ તો હવે આંબાલાલ કાકાને કઈ દીધા રાખો આગળ, બીજું હું.
એ તો હવે આપને ચેત આપને આપને આગાહ શું કે ચેતવે છે, આપના માટે સારું કે તમે સાવધાન રહ્યો.
પણ એક રીતે સારું છે, કેમ કે સાવધાન થઈ જાવ એમ ઇન્ડિયા વાલો.
તો અમુક લોકો એમ કે આંબાલાલે શું કરે હવે, લે આને આ હવે લઈ ગયા, જાણે કેમ એ વરસાદને આ વાવાઝોડાને લઈ આવવાના હોય.
અરે ધન્યવાદ દેવાજી આંબાલાલ કાકાનો કે જે આપણે એલર્ટ તો કરે છે, એક જાતનું આપણા માટે સિગ્નલ જ કહેવાય.
હા હા, પહેલાથી જ આ આપને ચેતવી દઈએ છે આપને.
હા, આ ઓલું કેમ કહેવાય કે હમણાં ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ હતું તો એમાં સિગ્નલ કેમ આપતા, એવી જ રીતે આંબાલાલ કાકા પણ એ સિગ્નલનું જ કામ કરે છે.
હમ હા હમ
તો ચાલો હાલો, પાણીપુરી કોઈને ખાવી હોય ને તો આવી જાજો.
બટેકા મોરાય છે
હા, બટેકા મુરાય છો. અને સાથે સાથે જો હું છે ને માજી બેઠા,
ને માજી બેઠા જો. શું કરે? પાણીપુરી ખાવી ને? પાણીપુરી ખાવી છે ને?
પાણીપુરી ખાવી છે એમ કે માજી,
પાણીપુરી ખાવી?
ખાસું ને.
મીડિયમ કરશો તમારા હાટુ, તીખી નહીં કરું, મીઠું પાણી વાળી કરશો.
માજીને ઓછું પાણી આપણે તીખું દેશું.
ભગવાન શ્રી રામ ભગવાન.
ઓ માજી જે શ્રીરામ ભગવાન કરે.
શ્રી રામ જય જય રામ.
અને સાથે સાથે હું જો આ સોંગ વગાડતી હતી એમ હોમ થિયેટરમાં, અને મારું કામ જ એ છે, ગમે એ કામ કરતી હોય ને તો મને આમ મ્યુઝિક વાગવા દે તો મજા આવે. આપણે ભગવાનના ને જે આપણે મજા આવે એવા સોફ્ટ મ્યુઝિક બધા સાંભળતા હોય. અને સાથે સાથે આ
જેવું વાતાવરણ, એટલે કે સવારના ટાઈમે અલગ, બપોરના ટાઈમે અલગ, સાંજ ટાઈમે અલગ.
હા, સવારના ટાઈમે ઓલા પ્રભાતિયા ને એવું બધું મજા આવે.
હા.
અને સાંજનો સમય છે તો અત્યારે સંતવાણીના મીઠો અવાજ મજા આવે સાંભળવાની, તો એ જો વાગે છે. અને અત્યારે તો કયું સોંગ ચાલુ છે? ધૂન લાગી. તો ચાલો ધૂન લાગી ચાલુ કરી દઈએ હવે કન્ટિન્યુ.
હમ હમ
તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં તમે પણ. અને હા
પાણીપુરી ખાવી હોય તો ખાલી વિડીયોમાંથી જોઈને ચલાવવાનું છે અત્યારે,
હા,
કેમ કે પછી ક્યારેક રિયલમાં મળશું ત્યારે તમારી સાથે પણ.
બીજો તો ઠીક છે, પણ કોમેન્ટ કરી દેજો દોસ્તો કે પાણીપુરી કોને કોને ભાવે.
હા, લગભગ બધાને ભાવતી જ હશે.
અને એમાં છોકરીઓ તો ખાસ કોમેન્ટ કરજો કોને કોને, જેને જેને પાણીપુરી ભાવતી હશે એની કોમેન્ટ નહીં કરે ને તો તમને પાણીપુરીના સમ.
કોણ નહીં ખાતું હોય ખબર?
<laughs>
ના ના, એમ ના કરાય.
હાલે હવે અમારી છોકરીઓની મસ્તી હાલે.
હા, પાણીપુરી કોણ ના ખાય ખબર હે?
કોણ આવશે?
કોણ?
આવવાના છે બુનને આવશે?
જે ફાંકી ખાતી ખાતા હોય ને એનું મોઢું ના ખુલતું હોય ને એને પાણીપુરી ના ખાય,
હા, માવા લવર,
બુન આવવા.
એટલે એને ના ભાવે.
માવા લવર ને.
હા,
હા,
તો ચાલો હવે આ સીટીઓ ચાલુ છે, બફાઈ જશે હમણાં ચણા
અને કોઈને પણ જો પેટમાં કબજિયાત હોય અથવા તો બીજા કાંઈ ગળાના પ્રોબ્લેમ હોય તો પાણીપુરીનું પાણી છે ને એ એના માટે અમૃત કહેવાય. કેમ ઘણીવાર મેં આમાં જોયું હોય ફોનમાં ને એવી રીતે કે પાણીપુરીનું પાણી ખાવાથી પેટમાં જે ખરાબ આમ હોય ને આપણે ભરાપ થયો હોય ને એ નીકળી જાય અને ગળાનું તકલીફ પણ થોડી ઘણી દૂર થઈ જાય.
નીકળી જાય.
તો એટલા માટે એમ પણ પાણીપુરી સારી છે અને આપણે બહાર ના ખવાય એટલા માટે આપણે ઘરે બનાવવાની છે.
હમ
તો હવે વાતું કરશી તો ખૂટશે નહીં, તો હું બનું બનાવવા માંડું.
હમ અને હું જાઉં છું ગામમાં, પછી મળીએ.
હા, મળ્યા.
હવે બની જાય પછી ડીશ રેડી કરીને પછી બતાવશું.
યસ, ઓકે.
હાલો માજી.
હાલો, શું કરું? ગાઉં ગીત?
હા, ગાઈ દ્યો.
એ ગીત ગાઈ દે,
મારી અંગોથડી કરાવો, અરે હા હો પાપલડી વેર મારી અંગોથડી નાચો, વેર મારી અંગોથડી ખોવાણ, ના રે ના હો પાપલડી, ના રે ના હો પા વારે હા હો દેરીડા, અરે હા અંગોથડી નાચો, દેર મારી અંગોથડી ખોવાણી.
જૂનું ગુજરાતી ગીત, જૂનું મસ્ત ગીત ગાઈ નાખ્યું.
ગુજરાત હજી ગાઈ દઉં એક.
માજીએ ઘણું ગાઈ દીધું. હવે પાછા બીજા વિડીયોમાં, હવે બીજા વિડીયોમાં પાછું બીજું ગીત ગાજો.
હમ ઘણા બધા ગીત આવડતા હોય માજીને,
હા, જૂના ગીત ઘણા આવડતા હોય તો આપને અત્યારે
અને ખરેખર જૂના ગીત સાંભળવાની મજા આવતી બહુ.
હમ કોક દી રીતના ગાઈને સાંભળી તો ખબર પડે કે આગળ આવા ગીતે ગાશે.
અને હજી
બાકી તો આવા હિન્દી સોંગ તો આવા વાગતા જ હોય તો.
અને આ જો સર્ચ મારીને આપણે સોંગ તો એ પણ આવી જાય યુટ્યુબમાં, છે સુવિધા એવી.
હા, હમ
પણ તો એ આમ આપણા જે હોય ઘરના ઘરડા હોય એના પાસે સાંભળવાની મજા જ અલગ હોય છે.
મજા જ અલગ હોય છે.
ચાલો દોસ્તો, અમે રેડી થઈ ગયા છીએ. હું રેડી છું અને ગરમી છે, કેમ કે રસોડામાં ક્યારની છે એટલે ગરમી તો થવાની જ છે.
હું નથી થઈ.
હું તો નાહીને આવી ગયો. હવે આપણે જવાનું છે પૂરી અને પાણી લેવા.
ઇનામ દે દો. લ્યો તમારો ઇનામ.
બાકી મસાલો બધો અહીંયા રેડી અમે ઘરે જાતે કર્યો છે.
ઇનામ તૈયાર થઈ ગયા ઇનામ.
ચાલો
ચોરે રે મારું સાવરિયું.
કે બટેકા બફાઈ ગયા ને,
બધું કમ્પ્લીટ થઈ ગયું મસાલો. હવે પૂરી અને પાણી તીખું બનાવવાનું, એક એક ઈ તીખું લેવાનું જવાનું છે. બાકી બધું રેડી જ છે, કમ્પ્લીટ.
ચાલો હવે લઈ આવશો ને.
હવે આ બટેકા છૂંદી અને આપણે ઠારવા મૂકી મૂકતા જઈએ એટલે એ અસલ ઠરી જાય ને ત્યારે આપણે આવી જાવ.
ભૂખ લાગી ગયો મને.
હાલો હાલો, બની જ ગયું છે હવે બસ ઓલરેડી. જો ઇનામથી એના ઇનામથી છૂંદી નાખી બધા.
દોસ્તો આપને છે ને આવી ગયા છીએ લઈને. જો આ પૂરી છે, ત્રણ ત્રણ ચાર પેકેટ લઈ લીધા છે. આપણા ચણા બાફે રેડી, પછી આ આપણી ખજૂરની ચટણી રેડી છે.
ઓવર લઈ લીધા, ઓવર.
અને આ વખતે છે ને પાણી રેડીમેડ નથી લીધું, જો આ આપને બનાવવાનું લીધું છે.
લાજવાબ પાણીપુરી પેસ્ટ પાણી, એટલે પેસ્ટ બનાવેલો હોય પછી એમાં પાણી નાખવાનું લીટર એક, એટલે આ પાણીપુરીનું પાણી બની જાય એમ એલા ભાઈ કહેતા હતા.
એટલે ઘરે આવી હમ હમ કેવો ટેસ્ટ આવે આજે પહેલી વાર આપણે ટ્રાય કરી
મને એવું લાગે છે કે સરસ આવશે.
તો તો વાંધો નહીં. બરફ નાખી દીધો એટલે શું કે ઠંડુ પાણી થઈ જાય ને.
હમ આપણે બધું ઘરે બનાવવાનું,
આજે વખતે ઘરે બનાવી.
પાણી પણ ઘરે,
જો આમાં બટેકાનો ચંદો પણ રેડી છે. ચાલો દોસ્તો, જો બધું વસ્તુ બારે આપને ગોઠવી દીધી છે. પાણી, પછી ચણા બાફેલા અને ખજૂરની ચટણી, બટેકાનો ચંદો, ડુંગળી અને આમાં પાણી ભરવાનું છે.
પૂરી.
અને આપની આ પૂરી છે અને ઓલા સિંગ પણ ખારા લીધા છે, કેમ કે ટેસ્ટ કાંઈક અલગ મજા આવી જાય.
હા હાલો, ડાયમંડ સિંગ
ચાલો બનાવો ડીશ, એક એક ડીશ બનાવો.
છુંદા બનાવી હવે. હાલો, છુંદો થઈ ગયો હે મિક્સ. તો ફાઇનલી હવે પાણીપુરી જમી લઈએ.
બધું મિક્સ કરી દીધું. અને હવે આપણે પૂરીમાં છે ને મસાલો થોડો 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 નાખી અને પછી આ મીઠું તીખું મીઠું પાણી મિક્સ કરીને આપણે મળશું ખાવા.
હવ
ક્યારના રાહ જોઈ છીએ, મને તો બહુ ભૂખ લાગી છે.
તો એ શુભ સમય આવી ગયો.
મને તો ક્યારની ભૂખ લાગી છે, હવે ખાઈ લે.
આપની ડીશ રેડી છે, પાણી અને પાણીપુરી રેડી છે.
પૂરી.
અને ફોરમે જો આ બનાવી દીધી મારા માટે ડીશ, અને મમ્મી તો આ બાજુ ખાવાનું ચાલુ કરી દીધી. ચાલો હવે ખાઈ લેશું ને.
મમ્મીને પૂછો એક્સપિરિયન્સ કે કેવી લાગી પાણીપુરી?
શું કે કેવીક લાગે?
મસ્ત લાગી.
મસ્ત લાગી.
થોડીક ખાટું હતું એટલે એમાં મિક્સ કર્યું ને મીઠું પાણી, એટલે રેડી થઈ ગયું. ચાલો હવે આપને ખાઈ લેવાય, બહુ રાહ ના જવાય, ભૂખ લાગી છે એક તો.
હવે પાણીપુરી જોઈને મોઢામાં પાણી આવે,
તો પાણી ઘટશે નહીં તો
ઘટે એટલે તો કે લાવો હવે, અત્યારે ભૂખ લાગી.
મોઢામાં પાણી આવે તો પાણી ક્યાં જ ઘટે.
હાલો હવે મિત્રો, હવે શું કહેવાય, ઉત્સુકતા થાય જલ્દી ખાઈ લે.
ખાઈ લઈએ.
હા, મેં ડીશ પડી હોય ને બે હું ગમે જ નહીં. ચાલો જમી લેવા, પછી મળ્યા.